જૂનાગઢ મનપાના સેક્રેટરી વિરૂદ્ધ દુષ્કર્મની ફરિયાદ. ઓફિસમાં મહિલા સાથે દુષ્કર્મ થયાની ફરિયાદ. પીડિત મહિલાએ મનપાના સેક્રેટરી વિરૂદ્ધ નોંધાવી ફરિયાદ. મહિલાએ 8 મે SP અને DIGને આપી લેખિતમાં અરજી. સેક્રેટરી કલ્પેશ ટોલિયાએ મહિલા વિરૂદ્ધ નોંધાવી ફરિયાદ. મારી પાસે મહિલાએ કરી હતી પૈસાની માંગણી: કલ્પેશ ટોલિયા. દુષ્કર્મના કેસમાં ફસાવી દેવા મહિલાએ આપી ધમકી. સમગ્ર મામલે હાલ પોલીસ તપાસ તેજ કરી છે.
જૂનાગઢ મહાનગરપાલિકાના સેક્રેટરી સામે તેમની જ ઓફિસમાં એક મહિલાએ દુષ્કર્મ કર્યાની ફરિયાદ નોંધાવતા હાલ શહેરભરમાં ચકચાર મચી જવા પામી છે. ખાસ કરીને વાત કરીએ તો મહાનગરપાલિકાના કર્મચારીએ મહિલાના પુત્રને નોકરી અપાવી દેવાની લાલચ આપી શહેરના બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. તો બીજી તરફ મહાનગરપાલિકાના કર્મચારીએ પણ શહેરના બી ડિવિઝન પોલીસમાં પૈસાની માગણી કરી બ્લેકમેલ મહિલા કરતી હોવાની ફરિયાદ નોંધાવતા હાલ શહેરભરમાં ચકચાર મચી જવા પામી છે. આ મુદ્દે મહિલાએ જૂનાગઢના SP તેમજ DIG અને રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પણ લેખિતમાં રજૂઆત કરી છે. ત્યારે આવનારા સમયમાં જોઈએ કે પોલીસ શું કરે છે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. Vinod Makwana, Bulletin India, Junagadh.